દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ખાવાના ખાવાના જુસલું ખાવાના જ. આના હું ભમરા હરખી ઉતારજો પાછા, કેરીઓ ભૂઈ ના પડે કે એક કેરી ભૂઈ પડશે બગડી ગયેલી કહેવાય.
આવ. હા બાપા, તમે તાવ છું કેરી દઉં.
મારો બેટું હું કેરીઓ મોય શાન ના આયો, ઓબાજ આયા નહીં, ઓબાજ આયા નહીં. અને ભાવ પાછો હારો છે હું હો,
ઓવા બહુ બહુ.
ઊણ ભાવ હારો છે લ્યા, બોડો ફોડી નાખે તું.
ના, હાજીન ભાવ, હાજીન ભાવ.
અને પછી કરો ખબર
હા હા.
કેરીઓ જોવા શેઠ આવું છે.
ફેરા જોવાઈ ગઈ.
ઓવા કેરીઓ જોવા આવું છે એટલે આપણે શું છે ભાવ બા હારો મળે ને તો પછી આલ દઈએ, બરોબર છે?
હા હવ.
કારણ કે ઊણ શાર આવ્યો નહીં કેરીઓમાં, ઓનો ઓબાદ આયા નહીં, ઓબાદ નહીં.
તારા
પોર તો કેટલા ઓબા આયા હતા, પોર તો હારું હતું પાછું આપણે.
બરાબર ફૂલા મંદર એક અંદર છોકરા.
આવી રીતના કેરી ભૂઈ ના પડી જઈ જોવો. હા હા, આવી કેરી ભૂઈ પડી ના આવી જવો. હા હા, અંદરથી ગમે તે કેરી આગળ ઉતારો બધા હેડો, બે બે મજૂરી મળી જશે તો નિયમ બેટા.
હા હા હો બાપા. હા
હા માર થોડી એટલે પેલા સાહેબ આવો ને એ કેરીઓ બતાવી દઉં.
હા, શું કીધું? આ શું કહું છું? હા હા
ઉપર નાખવાના લે, બોડું ફોડી નાખજો. હા કેરી તો સારી છે.
બાપા, ખાવ એ ખાવ કેરી ખાવ એ કેરી ખાવ
હા નહીં ખાવી કોણ તને તારું તાન હું.
તો ખા લ્યો એક.
હા ભાઈ, હું શાંતિથી ઘેર જઈને બેહું છું.
આવ.
પેલા ગરાગ આવે ને એટલે અંગાત વાતચીત કરી લઉં.
હા લ્યો. ઓવા.
હો હા, ઉતાવળ ચાલુ રાખો અને ભૂઈ કેરી પડવી ના જોવો.
હા લ્યો. હા હો. ના પા બોલ બોલ બોલ.
અલ્યા ભાઈ, જે પોકોય એ કેરીઓ લઈ લે, ખોટો ડાળખું બાળખું ભાગશે તો ભૂઈ પડી. જેટલું પોકાય એટલું લઈ લ્યો કેરીઓ. હા સારું, પછી સાબા પાવું તમને બે જણ ડમરા આ રીતના ઉતારો નાખે ને એ રીતના બગડી જાય
હા હા હા, નીચે હતી.
બુઢિયા તમો.
હા.
આ હારું નેદમણ થઈ ગયું છે કે સોપરો ગારવા આવ્યો છે કે થોડો ખાવા થાય ને થોડો માર્કેટમાં ભળીએ. આ ડોશીને કીધું મજૂર બે ચાર કર, તે કરે ને એનું એનું ઘરનું ઘરનું કરે જાય છે. હા હા, લખમણભાઈ છૂટે છે. લખમણભાઈ
દેવભાઈ, હું લખ્યો, શું કરો છો?
આવો. આ જો કા નેદમણ કેટલું થઈ ગયું ભાઈ.
બરોબર બરોબર.
હું તો બે બે પાલી જા.
વિવાહ પાલી જો.
આવો તે બીડી બીડી પી આવો.
ના, બીડી તો બી બંધ નહીં કરી.
આવો આવો જવાય.
ના, મારે બીડી તો પીવી નહીં, બંધ કરી દીધી મેં.
બેહો બે ઘડી બેહો, ચલો બેહો.
હાય,
મારું મારું કણી કરું થયું, કોઈ લઈને આયા નહીં, કોઈ લઈને જવાના નહીં.
બોલી થયું નહીં પણ આ હેતમ જો તો યાર, હું ઓટો મારવા વી વખત તો જો નતો ને, મુક લાવ્યો હેતરમાં ઓટો મારી આવું.
હું તો બે બે પાલી જા.
વિવો પાલી ગયા.
બસ તાન બીજું જુઓ, પોણું બોણું આવીને જતું રહ્યું, શાંતિ છે.
કેવું ચાલે તમારે કયો? હવ
બધા ભગત એ બાદ ઉપડ્યા છે.
આવો. આ મારે છે ને ઓય પેલા ઓબા જોવા આવ્યો છું કેરીઓ.
આવો આવો બેહો.
ના ના બેહું નહીં, મારે જવું છે, મોડું થાય છે કે.
આવો આવો બી બી તો
ના ના બીડી નહીં પીવી ભાઈ, મારે હે ને પેલા કેરીઓ જોવા આવ્યો છું. રાશી શું હું એ ચાર પાંચ ઓબા તે આ બાજુ આ કોક વાઘુભાઈ કરીને કોણ છું?
તે બાદ તે બાદ રાઈ. ઓ અહીંયા મારી છે.
ઓ હોય તો આગળ
હા તે ઈકણ જવું છે.
બરોબર.
ઓહો લેડો.
લે ઉભા રહો, ઉભા અમે આવીએ બાદ અમે આવીએ.
હા તમારે આબુ છે?
લો લખમણ ભાઈ આવીએ. હંગાત જતા યાર બાપુ
હવે લેડો, તે આવતા હોય તો વળી સૌથી સારું.
તાન લે તો તમે જોયું નહીં.
મને બતાવો કે હું એ પાછું ભાળ્યું નહીં, એટલે કે નેળીએ નેળીએ આવજો.
ના વાત
હું કીધું હારું હેડો, કીધું નેળીએ નેળીએ આય.
હા તો એમ જ જવાનું છે. ગાડી નેડી સીધું છે ને.
ઓ એનો અબા હારા.
હારા હો ભાઈ યાર, કેરીએ મેઠી.
ઓ એટલે એટલે મારા મારા ઘરનો બધો હું
કે તો કેરી છે.
હા
મારા સોળી ને મારો છોકરો ને બધા બધા બહાર રહી છું કે તે ઈવન માત્ર કેરીઓ લઈ ગઈ છે.
હમ હા ના બરોબર.
હા હા, મારી માની છોકરાને સેવી ગરમી પડે છે, આમ માથો ગરમ કરી દે છે. ડોબરા કેરી વેરી ભૂઈ ના પડી જાય.
હા બાબા,
હા, વેપારી શિખર કેટલા રહ્યો, વેપારી કેટલા રહ્યો, પછી બીજો વેપારી આવશે તો પછી ને કેરીઓ આવી દો. ખબર નહીં ભાઈ, ટાઈમસર વેપારીને પોકવું પડે ભાઈ. ના ના, હું તો હારું ખરેખર કેરીઓમાં કોઈ સાર આવ્યો ના, ઓબા આયા ના, શું કરવાનું? અડી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું. એ સુત્યા તું સીલ્યા. આયા આયા આયા, વેપારી આયા તો સી. આવો આવો, સાહેબ મોરું કર્યું.
હા થોડું મોડું થઈ ગયું.
આવો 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 આવો, બે બે ફોન લેતા આવું.
હા
બેહો દેવો ભાઈ.
બે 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 બે
અરે એ વારી રાખવાની નહીં તમારે, રાખી છે.
રાખી રાખી દીધી છે.
હા તો હા
ઓ એટલે હું મારા થોડી સોળીઓને છોકરોને બધાને ખાવા મોકલાવું અને બીજો બધો વેપાર કરી દઈએ, બરાબર કે?
ના બરોબર બરોબર બરોબર.
એટલે હું કીધું જે કેરીઓ જે તમારે કીધું જે દહ મણ પચાસ મણ જે થાય કીધું મને આલ દે, એટલે બધી વાત કરી.
લે પાણી પીઓ.
હાલો
ગરમી કેટલી પડે
ગરમી તો જબ્બર પડે છે કયો. હું સારું મારો ઓબા ઓછા આયા.
પણ
એ તો બધાને એવું છે. હું તો મોડ બધા ઓછા.
તો પાણી પીઓ.
તે પચાસ મણની વાત કરી હતી ને આપણે, એટલી થશી ખરી ને?
પસામર તો ના એટલી જ નહીં ઉતરી,
આમ કેટલી થઈ ઉતરી?
પંદર વીસ કિલો જેવી થઈશ.
પંદર વીસ કિલો જેવી.
હજુ બીજું ઉતરવાનું ચાલુ જ કે.
એટલે બીજી ચાલુ, બરાબર.
ઓહો, એટલે હાલ મજૂર મળ્યા નહીં કા, એટલે હું પી લઉં
હમ હમ હમ
આવો બેહો બેહો
લે બે
બેહો તાજી.
હમ.
ના બેહો
બે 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 બે
બેહો દેવો ભાઈ, બેહો, હું હતા બે
બેહો બે.
આપણે ભાવતાલની વાત કરી લઈએ.
જો ભાવ તાલમાં તો સિત્તેર એંશી રૂપિયા ચાલીસ કિલો.
હા એ તો ખબર છે, પણ પછી હું મારે વધારે લેવાનું એટલે પછી ઓછાએ કરવા પડું પચીસ પચીસ રૂપિયા.
હા તો ખબર છે તમે સમ કે નવા તો ગ્રાહક કોઈ છો ના,
ના આપણે કાયમ લેવા આવીએ છીએ ને એકણ
કાયમ લેવા આવો છો એટલે જો ને બરોબર છે. પોસઠ રૂપિયા રાખો.
પોસઠ રૂપિયા નહીં, ગોળમોળ હું તો પંચાવન આલ દઉં.
મારે નહીં પોહાય, હું તો કઈ માલ જ ઉતરતો નહીં કયો.
વાત સાચી તમારી, પણ રાખો કે એટલામાં પંચાવન રૂપિયા હું હતો તમારું એને મારું એને પંચાવન રૂપિયા રાખો.
સાઠ રૂપિયા રાખો, બે વાગે કોઈના સાઠ રૂપિયા રાખો.
હા તમારા અંગાત છે,
ઓ એ મારા હંગાતી આયા
અંગાત હા સાઠ રૂપિયા રાખો.
કશો વાંધો નહીં, તે સાઠ રૂપિયા હેડો.
હો
પણ જો કેરી કમ્પ્લીટ જોવો મારે, કાચી કેરી પણ પછી બગડી ના જાય, પછી પોર લઈ ગયો તો બગડી જતી.
કાચી કેરી છે. તમારે વેપાર તમારે વેપાર જ કરવાનો છે ને.
ઓ મારે વેપાર કરવાની ને થોડી.
એક નંબર ટોપરા જેવી કેરી છે, તમે તાર પકવો અને હાડી નાથ માલ પાછો આલી દેજો ભાઈ.
ના ના કશો વાંધો નહીં, એ તો બરોબર.
એક નંબર કેરી. આ તો દર સાલ મારે આવું છે, રાખું છું આલું છું.
એટલે આ આ વખત તમારો ઓબા ઓછા આયા એટલે મારે થોડી બીજી એ પાછી બીજી જગ્યાએથી રાશી.
આ ભરતું લેવા દેવા.
તું ભરવાન કર બોલ્યા વગર.
અરે આ પણ પેલા ખાવા પડશે હવે પારસી આપણે યાર એમને હું યાર ગોયા દોયા વગર તું ભરું છું.
અલ્યા તું યાર ભરવાન કર ને ખાલી ખોટો, એ તો પેલું ફોડાના માથા આવશે બધું યાર. આ ઘેર છોકરો આપણો નહીં ખોય, બહેરાનો ખુશ થઈ જાય.
લે તાર ભર મારે તાર હું તાર.
લે ફટાફટ ફટાફટ ભર
અરે ખિસ્સામાં ગાલ દઉં પાકી
કરી લે ભર. એ ભરાજી બેટા ભરાજી,
હા
ભરાય બકા.
એ મોડું થાય છે.
કીધું મારા બાબા કીધું
કીધું ને કીધું એમાં તો આયા લે અમે તો
ઓ ભરાય કીધું.
ટોપ છે મારે કેરી બરી કેરી.
ના ના હારી છે કેરી તમારી
એમાં તો લેવા આવ્યા છે ત્યાં.
હા ગળી મળ ટોપા દે કે.
હારી ટોપલા જેવી કેરીઓ ઘણી વખત ખાધી હો ભાઈ.
હા હા હવે મુંબઈમાં જાય મારે વેચવા જાય માલ જાય મુંબઈ જાય.
કેસર છે નહીં દેવા હરખું કર.
હા
હોવે માલ માલ કે મુંબઈ જાય.
બળી સીધા નીકળી જાય, આપણને કોણ ઓળખે છે? ના તો બા
પણ તું જલ્દી ઉપા ઉતાર પર જો, હું નહીં ઉપાડી શકું.
ના બે ત્રણ ઉપર ઉપર વજન વધારે થતો.
હા એટલે જલ્દી હેડ જલ્દી હેડ, બસ આટલી ઘણી બસ લે બસ લે બહુ.
ના ના બધ
ગરમી પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી પોકસ હવે તો.
ગરમી તો પડે જ છે કે.
પેલા હું કર્યું છે કીધું.
એ તો મારે હંગાતી આયા છે, કેરીઓ જોતા હશે કદાચ ઈવન લેવાનું મન થઈ ગયું તો. આ તો તમારે તો પાછી ટોપડા જેવી કેરીઓ કે, એટલે ઈવન લેવાનું મન થઈ જાય તે લઈએ લો.
ઓહો ઓહો ટોપરા જેવી. અચ્છા સાઠ રૂપિયા ફાઇનલ છો બા?
હા હા સાઠ રૂપિયા આપણો ફાઇનલ જે થાય.
બસ.
પણ હોભળો, આપણે કેરી પચાસ મણ કમ્પ્લીટ આલજો પાછા.
હા એ તો તમે તારો હોદના લઈ ઉતરી જાય એટલી બધી.
હા તો બરોબર, નકર પછી હું અત્યારે કેટલી થઈ?
અત્યારે તો વધારે એ પંદર વીસ કિલો જેવી હારીએ છીએ.
એક કામ કરો કે ના હોય તો તમે બધી ભેગી ઉતારી અને બધી ભેગી કરી દો, અને હું ના હોય તો ટેમ્પો લઈને આવું તે પછી ભરી જાઉં.
હા હા
લે ઉપર આવજે
લે લખા ઉપર
આ તારા રસ્તા પર તારા.
કે દગા કે
બેટા, ઉપર આવજે.
હા આ આરે બી લે તમારે.
લે એ પસંદ લઈ ગયો હો.
ના એ તો પર લઈ જાવ ભાઈ.
હા હા કોણ
જો તું યાર કોકડા બૈરા ભગાવરાયો હો મારા.
કશું ના થાય.
લે જલ્દી.
હા
જોજે પેલા પાછળ જોતા તો નહીં,
નહીં તો ફટાફટ
આગળથી ઉપર લેજો.
આગળથી ઉપર લે.
Bye bye. હા, ચાલ થોડી પડી એ થોડી વેલ લઉં તારા બાપા પાસે ચાલે.
તમે તાર કાલ ટેમ્પો લઈને આવો, તે પેલી સાઈડ બધા ઓબાખાના વેરાઈ દઉં, એ બધું ભરી જો તમે તાર.
બરાબર બરાબર.
હા
એ બધું હંગાતી એટલે હું મારે એક ભાડામાં બધું પતી જાય કે.
પટી જાય, કશું વાંધો.
હા, ઘરી ઘરી આપણે ખાલી ખોટો આપવું ના પડે, બીજું કોઈ નહીં.
અને જો મારા મારા જેવો ભાવ તમને કોઈ હાલશે નહીં.
ના ના, એ તો આમાં કાયમી તમારા અહીંથી લઈએ એટલે ભાવ તો તમે જ આલશો તાન.
બે રૂપિયા આમથી આમ.
હા, બે રૂપિયા આમથી અમે તો, પણ મારે ભાડામાં થોડું હરખાઈ આપી જો તાણ પછી પછી વેપાર કરવો, અમુક થોડી ઘણી બગડેલી કેરીઓ નીકળું એવું બધું થાય એટલે બધું રહેવાનું.
આ બીજો આ બીજો સાચી વાત લેવાનું આવું.
બાપા પેલા લઈને જાઓ, કટ્ટો ભરી લઈ ગયા થેલીમાં તો કેરીઓ કટ્ટો ભરી આલી.
હા માણસ છે કે જો
ઓવા
હા,
પેલી તમારા માણસ વીસ કિલો જેવી ભરી ગયા અને હવે જે બાકી રહી હોય એ તમને કાલ બાલ ભરી જજો.
હા, બીજું કટ્ટું પડ્યું છે.
પણ એ તો નહીં, હું ઈવન નહીં ઓળખતો ભાઈ બાગુજી, ઈવન હું નહીં ઓળખતો.
કને કને નહીં ઓળખતા?
એર્યા મારા હંગાતી આયા, પણ એરા કોઈ મારા હગાવાલા કોઈ ભાઈબંધો નહીં, હું ઈવન નહીં ઓળખતો. અને મારામાંથી છે એટલા તમે કાપો,
તમારા અંગાત માણસો આયા છે યાર ને વીસ કિલો લઈ ગયા.
ઓવા તાર
પણ વીસ કિલો લઈ ગયા હોય તો પણ મને પૂછવું પડે કે તમારે હાલતી વખત.
એ તો પછી તમને ખબર કે તમે હંગાત લઈને આયા છો, પછી મને કહો છો.
તારા
હું હંગાતી એ તો મારા હંગાતી થયા, હું કોઈ હંગાત લઈને નહીં આવ્યો,
બકાવા પર તમે અમારી બકાવી
બેસા બેસા.
હું નહીં લાવ્યો કોઈ હંગાતી.
અને વીસ કિલો છે આ કેરીઓ છે એનો એનું
પણ એ તો હું તો શું કરું, વીસ કિલો લઈ ગયા હતા મારા હંગાતી જો આયા છું, એ તો ખાલી આયા છું, કોઈ હું ઓળખતો નહીં ઈવન
મગજ મારી કઈ મજાક મશ્કરી કરો છો.
નહીં યાર. હા કે મજાક મારે ઓલે મજાક મસ્તી કરવી પડે.
આ નુકસાન કોણ ભોગવશે વીસ કિલો નું?
એ તો અમે તમારે જોવાનું, પણ તમારે પૂછવું પડે કે તમારા છોકરા ના કેવું પડે કે હું આલું છું,
એટલે કાનું જોવાનું?
ના
તમારે જોવાનું બેવાનું મારે.
સોનો મોનો કેરીઓ લઈ આવજે કે દવાખાનામાં કેસ કરો તો મોત પડશે તમારું.
પણ મારે તો કાયદેસર પચામણની બોલી છે, પચામણ કાયદેસર આલવી પડશે તમારે.
અને આ વીસ કિલો નું કોણ આવશે?
એ વીસ કિલો હું શું કરું?
ના ગમે તે કરજે, કેરીઓ લઈ આવજે વીસ કિલો તો હાલ ગમે તે ગમે તે જગ્યાએ ખોલાવી હોય ને વીસ કિલો કેરીઓ મારા ઘેર આપી દઉં તો કદી જિંદગીમાં કેરીઓ લેવા ના આવતો મારા ઘર.
પણ હું નહીં ઓળખતો વાઘુજી, હું હમું તો ઈવન ઓળખતો નહીં, ચિયા ગામના છું હું છે મને ખબર જ નહીં.
તમે આયા ને એટલે પેલા હું તમને કીધું કે આ માણસો હંગાત આયા તમારે, તમે કીધું કે હા મારા હંગાત આયા છે, બાકી કોઈ મને પૂછ્યા કે વાડી મારી વાડીમાં પગ ના મેલે કે
વાત સાચી તમારી, પણ એ તો મારા હંગાતી આયા છું, કોઈ હું ઓળખતો નહીં ઈવન.
હંગાત આયા તમારા વીસ કિલો કેરીઓ મારા હાલ ના હાલ જોવું દુનિયાના શેરામાંથી ખોલાવો કે લેબડા ખોબા બંધ દેવું
હું ચોથી આલું ના ચાલે એવી રીતે કાયદેસર, એ તો બધું તમારે જોવાનું, મારે કોઈ લેવા દેવા ના હોય.
ના લેવા દેવા એટલે
તે તમારે શેવી રીતે, હું શેવી રીતે તમને આલું કયો?
હંગાત તારા આયા છે ભાઈ.
અરે પણ મારા હંગાતી તો આયા છું, પણ હું નહીં ઓળખતો,
ઓળખ કે ના ઓળખ તું યુવાન માણસ મારા આગળ ઊભા કરી દે.
હું શું અહીં લાવું, આવો શું ખોળવા જઉં?
એ તું ખોરે મારે જોવાનું, તું ખોરે મારા પાસે લઈને બે ત્રણ
એટલે પણ મારામાંથી વીસ કિલો હું લે ઓછી કરો છો?
તો પૈસા મેલ દે
એટલે પણ પૈસા કેવી રીતે આલુ કયો?
તો બસ તને એનું ખોલી આય.
મારા બેટા શિખર મારા હંગાતી થયા ઉપરથી મારો જ વેટો કરી નાખ્યો. આઘા તો યાર વાઘુજી તમે હવે બે હું હાલ જ પકડી લાવ, તમે ખાલી બેહો.
પકડી લાવો નાટક ઝાલ્યો છે અને તને બુઢિયા ખબર નહીં પડતી કે ફટ અહીં કહેવા ના થાય મને.
આ તો મને શું ખબર, તમને ખબર બતાવે રે કેરીઓ.
વીસ કિલો વીસ કિલો કેરીઓ જતી રહી.
મારા બેટા વગણ જોતું મારું તો વીસ કિલોનું નુકસાન કરી ગયા. મારા મને હંગાતી આવું છું, આ તો મને ઓબાવાળી બતાવવા આવતા છે કે વાઘુજીનું આર્યું ખેતર છે. આ મારો બેટો નામ શિખર જ્યાં છે બાજુ લ્યા. ઓહો, કટ્ટુ ઉપાડીને મારા બેટા સેવા હેડું છું. એ એ
આવ્યો લે.
લા પેલો આવ્યો લે, આવ્યો પેલો.
હા, ખટકો રાખ, થોડું ઉતાર.
હા ખટકો એક કોમ કરું, ઉભું રહેવું છે. હવે આપણું ગોમ આવી ગયું છે. લાવજે ખરવું તો
અલ્યા તમને તો શરમ જેવું છે કે નહીં? તમે તો મારા હંગાતિયાના વીસ કિલો કેરીઓ મેલે મેલ.
એક એક મિનિટ ને મારા ઉભો રહ.
અલ્યા કેરીઓ મેલો કે યાર? લાવ.
હવે મારી તમારી લાયા છીએ અમે કેરીઓ.
તારી છે,
અલ્યા કેરીઓ મેલો કે યાર? હું કરો તમે તો યાર લાજ શરમ જેવું છે કે નહીં અમૂર્દું? અલ્યા પણ
કે તારી છે, તારે ઓબેટ લાયા
અલ્યા પણ મેલો કઈ યાર? ઓબાતી મારે ના લાય, મારે યાર વીસ કિલો નું નુકસાન પડે પેલો.
ઝપટાય હમણાં. ધણી બોલતો નહીં, ભાગો થાય છે મારો.
અલ્યા પણ તમે તો યાર દાદાગીરી કરો યાર ખોટી.
અમાર હગા છે યાર એ તો.
મા કાકા, મા કાકા છોકરો પરણાયો છે કે
અલ્યા હગા હું તે હું શું કરું કાકાનો છોકરો પણ કઈ ના આવો કે યાર, આ તો વીસ કિલો મારામાં કાપવા કે.
માં પણ
હવે કહી દો જો કહી દો
લાવ પેલું કટ્ટુ લાવ.
જતો રહો, નહીં મને
અલ્યા લાવો કે યાર.
કહું તો છું યાર,
અલ્યા તમે તો યાર ખોટી દાદાગીરી કરો.
આમાં સટકાઈ દે, જતો રહો ને કમા
લા જલ્દી હો, હું ના તો
અલ્યા લાવો કે યાર.
ઝાકી યાર, કહું તો છું ને હમણાં ઝડપાયો બે હમણાં યાર. લે ઉઠાય,
મારે તો બાકી આવી
ઉપાય
એ એ ભાઈ મારે યાર વીસ કિલો નુકસાન થાય યાર.
કરાવ્યો છે કરાય.
એ એ ભાઈ આવું કરો કે યાર,
કેટલું ઉપર લાયો
મેલ જય એક બૂટ દોરું કાઢી મેલ જય
મારે વી પણ મારે વીસ કિલો નું નુકસાન થાય યાર.
તારામાં મગજમારી થઈ જાય યાર.
પેલો ધણી યાર કાપી લે વીસ કિલો મારા મોય.
તારે લાયા તા
એટલે મારા અહીંથી નહીં લાય પણ યાર લાવો કે યાર.
તારો બો તો જતો રહો ભાઈ, સુખ શાંતિ યાર, ખાલી ખોટો યાર મગજમારી થઈ જાય. પાકવા મેલ જજો.
પાકી માર દઉં.
આયરા બેઠા ને તારના મને લાગતા હતા કે આયરા ગરબડ ગોટાળા વાળા છે કોક.
ઓવા
માની શકો કે દહીં ફાટી ગયું લાગતું હતું મને, કે મેઢા થઈને બેહી રહ્યા હતા.
હમ તે મા પણ આયા તે તો કોઈ ભરાઈ કે બેટા કે કેરીઓ ભરાય, તો મેં તો ભરાઈ કેરીઓ.
બહુ મેઢી બુદ્ધિ વાળા હતા.
હમ
હા મેઢા હતા, કશું વાંધો નહીં તો માતાજી લાવશી.
હા, લાવી માતાજી આપો તો.
હા
હો લાવી માતાજી બે હોય આપો.
શું થયું?
કાકા એ તો યાર ગરમી કરું, દાદાગીરી કરું વાઘુજી.
તમે ગરમી કરી તારા હંગાતા આવ્યા તને ખબર નહીં અલ્યા કે શા માણસ છે?
પણ હું હું નહીં ઓળખતો ઈવન, હું ઓળખતો જ નહીં ને, તો મારા હંગાતી થઈ ગયા હતા. મને તો યાર દાદાગીરી કરવા માંડ્યા. મને કે તારા એ તારા બાબતે કેરીઓ લીધી હું કે ધણી કશું બોલતો નહીં કે તું હોનો બોલી જાય. મને તો આવું કે યાર, મને તો ધમકા, મને તો બે ત્રણ લાફાય મેલે.
લાફાની હારું થયું તમને સોબરો તમારો ના તોડ્યો. અને આ શોખ અજાણ્યા માણસને લઈ જઈએ ને તો પાંચસો પર વિચાર કરીએ કે હું ઓળખું છું નહીં ઓળખતો.
પણ વાત સાચી તમારી, અજાણ્યા માણસને લઈ જવાની, પણ હું લાયો જ નહીં ઈવન હંગાતી. હું તો ખાલી ઈવન એટલું જ પૂછ્યું છે, હું કીધું ભાઈ વાઘુજી નીકળ કેરીઓ રાખીશું કે તે લેવા જઉં છું, એટલે હંગાત થઈ ગયા મારા.
ના ના,
મારે કીઓને લેવાની છે.
ઓના ઘેર જઈએ ને તો એકલા જઈએ. હવે અજા માણસ લઈ જાઓ ને કે હા ના થાય, ચોરી બોરી થાય તો તમારે ઉઠવી પડે. આ તો ચલો
આ એવું જ થયું કે આ વીસ કિલોની ચોરી મારે તો ઉઠવી પડી કે.
હવે તો તેલ પીવા જ્યું, જવા દો, નુકસાન ભોગવી લો, બીજું ભગવાન હાલ છે.
વાત સાચી, નુકસાન પણ આમાં આયા મારે ભરવાનું ખરું કે મારે પચામણ લેવાની હતી, એમાં વીસ કિલો તો ઓછી થઈ.
તાન એટલે આટલું યાદ રાખવાનું.
શું કરે કયો?
અને તમે કાલ આવી જાઓ, ભરી જજો, તમારે જેવું કોણ થાય
અને હોભળો કે વીસ કિલો કાપશો નહીં કે?
નહીં કાપે જો.
હવે યાર એ અજાણ્યા માણસ હતા, મને તો યાર બે જણા હતા યાર, આમ બે ત્રણ લાફા મેલું તો હું કરું યાર, હું તો આવતો રહ્યો.
હા ઉપરો
હાલ હેડો, તો હું સવારે આવું હો ટેમ્પો હો ને.
આવ. પછી મેઠા થઈને આવે કે લાફા મેલ્યા ઓમ છે તેમ છે. તાન તું છે અમરોય છે ઈમો નીમો બરબાદ કર્યા, ભિખારી કર્યા અમરામ અમરામ
ચા મેં કીધું તે હું કહું તે લઈ જાવ તો.
મેલ સાધા.
હા.
જોયું મિત્રો, હું કરીએ હવે કયો? હા, પસામણ કેરીઓ લેવા આવ્યા હતા. પેલા મહેમાન બે મહેમાન એરા ઓળખતા હતા ને લઈને આવ્યા હતા. હા, અજોને માણસને ઘેર પહેવા દેતા થોડો વિચાર કરવાનો. શંકર બેઠો કઈ જતો રહે માની શકો. અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.